નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 4, જેનું નામ છે ધરા ગુર્જરી, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે સર્ચ શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે તમને પાઠનું નામ જોવા મળશે, જેમાં વિડીયો પર તમે ક્લિક કરો તો તમને વિડીયો જોવા મળે અને પીડીએફ પર ક્લિક કરો તો તમને પીડીએફ જોવા મળે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 4 ધરા ગુર્જરી. પ્રશ્ન 1 છે, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. એટલે કે અહીં આપેલા જે વાક્યો છે તેને આપણે સારા અક્ષરે લખવાના છે. તો ચાલો સૌપ્રથમ આપણે વાક્યોનું અનુલેખન કરીએ. પેલું, પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા. બીજું, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા. ત્રીજું, પુણ્ય સલીલા નર્મદા માતા. ચોથું, સાભ્રમત્યા ઇતિહાસો વિશાલઃ. પાંચમું, ગુર્જર દેશસ્ય મહાપ્રભાવ. ત્યાર પછી પ્રશ્ન 2, માનચિત્રે સ્થલમ દર્શયતુ. એટલે કે આપેલા નકશામાં નીચેના સ્થળો દર્શાવો. તો ચાલો દર્શાવીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં નકશો છે તે આપણને ખૂબ જ ઓછી જગ્યામાં આપેલો હોય એટલે ચોક્કસ સ્થાનો છે તે આપણે દર્શાવી શક્યા નથી, પરંતુ જેમ બને તેટલા વધુમાં વધુ નજીક સ્થાનો છે તે આપણે બતાવ્યા છે. જેમ કે અહીં દ્વારકાપુરી જોવા મળે છે, ત્યાર પછી અહીં પાવાગઢ જોવા મળે છે, ત્યાર પછી અહીં અંબાજી જોવા મળે છે, ત્યાર પછી અહીં સોમનાથ છે તે જોવા મળે છે, અહીં આપણને મોઢેરા જોવા મળે છે, ત્યાર પછી અહીં આપણને પાટણ જોવા મળે છે, અહીં આપણને ગાંધીનગર જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, પાટણ અને ગાંધીનગર ને મોઢેરા તેના સ્થાન છે તે થોડાક અલગ જોવા મળે છે આપણને. ત્યાર પછી સાપુતારા છે આપણને અહીં જોવા મળે છે અને કચ્છ મરુભૂમિ એટલે કે કચ્છનું રણ છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે નકશાની અંદર આપણે દરેક સ્થાનો છે તે બતાવીશું. ત્યાર પછી પ્રશ્ન 3, પ્રશ્ન 2માં આપેલ નકશાના ગુજરાતના નકશાના સ્થળોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. જેમ કે દ્વારકાતઃ પાવાગઢ પૂર્વ દિશાયામ અસ્તિ. બીજું, કૃષ્ણસ્ય નગરી દ્વારિકા અસ્તિ. ત્રીજું, સાપુતારા ગુર્જર રાજ્યસ્ય દક્ષિણ દિશાયામ અસ્તિ. અને ચોથું, પાટણતઃ સાપુતારા દક્ષિણ દિશાયામ અસ્તિ, એટલે કે પાટણથી સાપુતારા દક્ષિણ દિશામાં છે. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલ ગદ્યખંડનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો ચાલો સૌપ્રથમ આપણે ગદ્યખંડનો અભ્યાસ કરીએ. ગુજરાત રાજ્યમ ભારતસ્ય પશ્ચિમ દિશાયામ વર્તતે. ગુજરાત પ્રદેશે નર્મદા નામ વિશાલા નદી અસ્તિ. ગુજરાતસ્ય ઉત્તરે અંબાજી નામ પવિત્રમ યાત્રાધામ અસ્તિ. ગાંધીનગરમ ગુજરાતસ્ય પાટનગરમ અસ્તિ. ગુજરાતસ્ય પશ્ચિમે કચ્છ મરુભૂમિ અસ્તિ. મહાત્મા મંદિરમ ગાંધીનગરે અસ્તિ. તો ચાલો હવે આ પેરેગ્રાફ છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો જોઈએ. પેલું, ભારતસ્ય પશ્ચિમ દિશાયામ કિમ રાજ્યમ અસ્તિ? તો ભારતસ્ય પશ્ચિમ દિશાયામ ગુજરાત રાજ્યમ અસ્તિ. બીજું, કિમ નગરમ ગુજરાત રાજ્યસ્ય પાટનગરમ? તો ગાંધીનગરમ ગુજરાત રાજ્યસ્ય પાટનગરમ. ત્રીજું, ગાંધીનગરે મહાત્મા મંદિરમ અસ્તિ, અન્ય કિમ કિમ અસ્તિ? તો ગાંધીનગરે અક્ષરધામ મંદિર, ઇન્દ્રોડા ઉદ્યાનમ અસ્તિ. ચોથું, નર્મદા નામ વિશાલા નદી કુત્ર અસ્તિ? તો ગુજરાત પ્રદેશે નર્મદા નામ વિશાલા નદી અસ્તિ. પાંચમું, કચ્છ મરુભૂમિ ગુજરાતસ્ય કસ્યા દિશાયામ અસ્તિ? તો કચ્છ મરુભૂમિ ગુજરાતસ્ય પશ્ચિમ દિશાયામ અસ્તિ. તો આ પ્રકારે આપણે પેરેગ્રાફ છે તેના ઉપરથી જે પ્રશ્નોના જવાબો હતા તે આપીશું. ત્યાર પછી પ્રશ્ન 5, ઉદાહરણ અનુસારમ વાક્યાની રચયતુ, એટલે કે ઉદાહરણ પ્રમાણે વાક્યોની રચના કરો. જેમ કે અહીં આપણને ક્રિયાપદો આપેલા છે, તે ક્રિયાપદો ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. જેમ કે ચર પરથી ચરતી, તો અજા ચરતી. ક્રીડ પરથી ક્રીડતી, તો આર્ય ક્રીડતી. ધાવ પરથી ધાવતી, તો જીયાન ધાવતી. વદ પરથી વદતી, તો શિક્ષક વદતી. ખાદ પરથી ખાદતી, તો વાક્ય થશે મહેશ ખાદતી. નમ પરથી નમતી, તો રાહુલ નમતી. હસ પરથી હસતી, તો વાક્ય થશે મોહિત હસતી. લીખ પરથી લિખતી, તો વાક્ય થશે મનીષ લિખતી.
ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. પેલું, ગુર્જર ભૂમ્યા પશ્ચિમ દિશાયામ કહ વસતિ? તો ગુર્જર ભૂમ્યા પશ્ચિમ દિશાયામ કૃષ્ણ વસતિ. બીજું, પૂર્વ દિશાયામ કા રક્ષતિ? તો પૂર્વ દિશાયામ કાલિકા રક્ષતિ. ત્રીજું, કા વિપુલા વહતી? તો સૂર્યતનયા વિપુલા વહતી. ચોથું, કીદૃશી ગુર્જરી ધન્યા અસ્તિ? તો ધર્મદાયિની ગુર્જરી ધન્યા અસ્તિ. પાંચમું, કસ્ય પ્રભાવઃ મહાન અસ્તિ? તો ગુર્જર દેશસ્ય મહાન પ્રભાવઃ અસ્તિ. આ પ્રકારે આપણે પ્રશ્નોના જવાબો સંસ્કૃત ભાષામાં આપીશું. ત્યાર પછી પ્રશ્ન 7, શ્રુતલેખનમ કરોતુ, એટલે કે શિક્ષક અને વાલી દ્વારા બોલાયેલા ટૂંકા અને સાદા વાક્યો સાંભળી અને લખો. જેમાં પહેલું વાક્ય છે અહમ વિદ્યાલયમ ગચ્છામિ. બીજું, મમ વિદ્યાલય એકાદશ વાદને આરંભતે. ત્રીજું, પ્રાર્થના ખંડે અહમ પ્રાર્થનામ કરોતિ. ચોથું, અહમ પુસ્તકમ પઠામિ. પાંચમું, અહમ જલમ પીબામી. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે શ્રુતલેખન છે તે કરવાનું છે. તમારા શિક્ષક બોલે તે વાક્ય પણ તમે લખી શકો અથવા તો અહીં મેં જે વાક્યો આપ્યા છે તે વાક્ય પણ તમે સાંભળી અને લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 ધરા ગુર્જરી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો બંને જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.